ચાલો જોઈએ ઉખાણા.
લીલી ટોપી રાતા ડગલા, આવ્યા રે પરદેશી સગલા. જે કોઈ તે ખાવ ખાવ કરે એ તો હાય હાય કરે. બોલો એ શું? મરચા. ત્રણ નેત્ર પણ શંકર નહીં, વાળ ઘણા પણ ઘેટું નહીં, પાણી છે પણ ઘડો નહીં, સંન્યાસી છે પણ ભગવાન નહીં. બોલો તે શું? નાળિયેર. કાકા કાકા મેં કૌતિક દીઠું, પૂર પાણીમાં રમતું દીઠું. પાણી છે પણ પીતું નથી, એ જનાવર મરતું નથી. બોલો એ શું? વહાણ. નહીં વાસલો નહીં વીંઝણો, નહીં કારીગર સુથાર. અધર મહેલ જણાવ્યો, રાજા ભોજ કરે વિચાર. બોલો એ શું? સુગરીનો માળો. એ ભાઈ તો ભારે ઊંચા, પણ લાગે છે સાવ બુચ્ચા. નાની પૂંછડીને ટૂંકા કાન, ને ઊંચી ડોકે ચાવે પાન. બોલો તે કોણ? ઊંટ. હજાર ઘરની હજાર રાણી, તેમાં ફૂલરસ રાખે આણી. મીઠા મીઠા શરબતની એ લોકોને આપી લહાણી. બોલો એ શું? મધપૂડો. દરિયામાંથી નીપજે ને વણ પાણી પાયે થાય. ચતુર હોય તે જાણજો, અઢારે આલમ ખાય. બોલો તે શું? મીઠું. રંગબેરંગી લકડકનાર, વાત કરે ન સમજે સાર. સૌ ભાષામાં બોલે, ચાલે ત્યાં આંસુની ધાર. બોલો તે શું?
પેન. આઠ પગાળો અઠંગ રાજા દોરા માહે રમતો, ઝાડા જેવું ઘર બનાવી ઉદ્યમી એ રહેતો. બોલો તે કોણ?
આ ઉખાણાનો જવાબ તમે કોમેન્ટમાં લખો.